સૌને મારા નમસ્કાર. આપના માધ્યમથી હું આપ સૌને જે ભારતીય જનતા પાર્ટીએ અને સરકારમાં બેઠેલા લોકોએ ઉત્તર ગુજરાત હોય કે સમગ્ર ગુજરાત હોય, એમને કરોડો રૂપિયાનો કઈ રીતે ભ્રષ્ટાચાર કર્યો એ બાબતમાં હું આપ સૌનું થોડું ધ્યાન દોરવા માગું છું. પહેલાં તો ભારતીય જનતા પાર્ટીનું નામ બદલીને ભારતીય ભ્રષ્ટાચાર પાર્ટી રાખ્યું હોત તો એ વર્તમાન સમયમાં હું માનું છું ત્યાં સુધી બંધ બેસતું આવે છે. થરાદથી કરીને અમદાવાદ નવો ભારતમાળા રોડ એ મંજૂર કરવામાં આવ્યો. એમાં બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકો, લાખણી, દિયોદર, કાંકરેજ આ ચાર તાલુકાના ખેડૂતોની જમીન એ જાહેરનામા પહેલાં કેટલાક મોટા બિલ્ડરો હોય, ભાજપના નેતાઓ હોય અને ભાજપના કયા કયા નેતા છે બનાસકાંઠાના એમના નામો પણ અમારી પાસે છે. એમને ખેડૂતોને લોભ લાલચ આપીને સસ્તા ભાવે જમીનો ખરીદી લીધી. ખરીદ્યા પછી જે એનું નોટિફિકેશન કહે, જાહેરનામું કહેવાય, એ પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ એમની સાથે ભળેલા હોવાથી પેલું જાહેરનામું રદ કર્યું, વારંવાર જાહેરનામા રદ કર્યા અને એમને પૂરેપૂરું બિનખેતી કરવા માટેનો મોકો આપ્યો. જંત્રી ચાર પ્રકારની હોય: ઉદ્યોગ, કોમર્શિયલ, રેસિડેન્સ અને ખેતીવાડી. એમાં સૌથી ઊંચા ભાવ એ ઉદ્યોગની જે જંત્રી લાગતી હોય, ઉદ્યોગમાં જે જમીન કન્વર્ટ થયેલી હોય, બિનખેતી થયેલી હોય, એના વધુ પડતા પૈસા ચૂકવવા પડતા હોય છે. આ ચાર તાલુકાની અંદર જે ભાજપના કાર્યકરો હોય, કાર્યકરો તો નહીં પણ મોટા માથાઓ હોય, એમને 70 વીઘાથી પણ વધારે જમીન એ ક્યાંક રાતોરાત ખરીદી છે અથવા તો જે ખેડૂતના નામે હતી એ નામે ને નામે બિનખેતી કરાવીને એની પાસેથી કોરા ચેક લઈને એની સાથે ચીટિંગ કરીને કરોડો રૂપિયા આ રોડ નવો બનાવવાની અંદર.